પ્રતિશ્રી ભગવાનભાઈ ઈશ્વરભાઈ પરમાત્મા શંખચક્રવાળા, સ્વર્ગ લોક નરકની સામે, વાદળાની વચ્ચે, મુકામ આકાશ. પ્રિય મિત્ર ભગવાન, જય ભારત. સાથ જણાવવાનું છે કે હું તારા ભવ્ય મંદિરથી થોડે દૂર આવેલી એ સરકારી શાળાના છઠ્ઠા ધોરણમાં ભણું છું. છઠ્ઠા ધોરણમાં ભણું છું. હું મારા પિતા દાણાપીઠમાં મજૂરી કરે છે અને મારી મા રોજ ખેતરનું કામ કરવા જાય છે. હું શું કામ ભણું છું એની તો મારા મા બાપને કદાચ ખબર જ નહીં હોય, પણ હા, કદાચ શિષ્યવૃત્તિના પૈસા અને મફત જમવાનું નિશાળમાં મળે છે એટલે મારા મા બાપ મને રોજ 5-6 કલાક નિશાળે તગડી દે છે. ભગવાન, મારે તને 4-5 સવાલો પૂછવા મેં તને પત્ર લખ્યો છે, કારણ કે મારા શિક્ષકે કહ્યું હતું કે તું જો સાચી અને મીઠી વાત કહીશ ને તો તારી વાત જરૂર સાંભળશે. સવાલ પહેલો, ભગવાન, હું રોજ તારા મંદિરે આવું છું અને નિયમિત નિશાળે પણ જાઉં છું, પણ ભગવાન, તારી મૂર્તિ ઉપર આરસપાનનું 80 મંદિર છે અને મારી નિશાળની ઉપર છાપરું કેમ નથી? દર ચોમાસે પાણી ટપકે છે, આવું કેમ? પ્રશ્ન બીજો, તને રોજ 32 ભાતના પકવાન પીરસાય છે અને પણ તું તો ખાતોય નથી, અને બપોરે મધ્યાહન ભોજનમાં હું એક મુઠ્ઠી ભાતથી ભૂખ્યો ઘેર જાઉં છું, આવું કેમ? પ્રશ્ન ત્રીજો, મારી નાની બહેનના ફાટેલા ફ્રોક ઉપર તો કોઈ થીગડું મારવા આવતું નથી અને તારા પચરંગી નવા નવા વાઘા, સાચું જ કહું ને તો હું મંદિરે તને જોવા નથી આવતો, પણ તારા પચરંગી નવા નવા કપડાને જોવા મંદિરે આવું છું. પ્રશ્ન ચોથો, તારો ધાર્મિક પ્રસંગ હોય તો હજારો લાખો માણસો તારા મંદિરમાં સમાતા નથી, તારો કોઈ પ્રસંગ હોય તો લાખો માણસો મંદિરમાં સમાતા નથી, પણ 15મી ઓગસ્ટે કે 26મી જાન્યુઆરીએ હું 2 મહિનાથી મહેનત કરેલું એક દેશભક્તિ ગીત રજૂ કરું ને ત્યારે મારી સામે હોય છે માત્ર મારા શિક્ષકો અને મારા બાળ મિત્રો. હે ભગવાન, તારા મંદિરે જે સમાતા નથી એ બધા મારા મંદિરે કેમ ડોકાતા જ નથી? સવાલ પાંચમો અને છેલ્લો, તને ખોટું લાગે તો ભલે લાગે, મારા ગામમાં એક 5 સ્ટાર હોટલ જેવું મંદિર છે અને એની જેવી એક પ્રાથમિક શાળા છે. ભગવાન, મેં એવું સાંભળ્યું છે કે તું તો અમારી બનાવેલી મૂર્તિઓ છે તોય આવી ગલગલાટ, તું તો અમારી બનાવેલી મૂર્તિઓ છે તોય આવી જલજલાટ છે, પણ અમે તો તારી બનાવેલી મૂર્તિઓ છે, અમારા ચહેરા પર નૂર કેમ નથી?
મારે ખૂબ ભણવું છે, મારે ખૂબ આગળ વધવું છે, પણ મારા બાપુ પાસે નિશાળની ટ્યુશનના ફીના પૈસા નથી. પણ જો તું તારી એક દિવસની દાન પેટી મોકલે પ્રભુ, તો આખી જિંદગી ભણી શકું. વિચારીને કહેજે દોસ્ત, હું જાણું છું કે તારે ઘણાને પૂછવું પડે એમ છે, પણ તું જો સાતમા ધોરણની વાર્ષિક પરીક્ષા પહેલાં તું જો મારામાં ધ્યાન નહીં દે, મારા માટે પૈસા નહીં મોકલે, તો હું મારા બાપુ સામે ચાવાળાની હોટલે રોજના 5 રૂપિયાના ભવ્ય પગારથી નોકરી રાખી દઈશ. પછી હું આખી જિંદગી તારા શ્રીમદ ભક્તોને ચા પાઈશ ભગવાન, પછી તારી સાથે કિટ્ટા કરી નાખીશ. જલ્દી કરજે પ્રભુ, સમય બહુ ઓછો છે તારી પાસે અને મારી પાસે પણ. જય હિન્દ.